વોર્ડ નંબર 12માં આવેલ દિનેશ મિલના ગરનાળામાં દૂષિત પાણી વહેતા લોકોમાં આક્રોશ. વોર્ડ નંબર 12માં આવેલ દિનેશ મિલ ઘરનાળા નીચે દૂષિત ગંદુ પાણી વહેતું, જે અગાઉ મીડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવ્યું હતું, છતાં પણ તંત્ર હજુ પણ નિંદ્રાધીન છે. વડોદરા શહેરમાં વિવિધ જગ્યાએ સ્વચ્છતાને લઈને પ્રોગ્રામો કરવામાં આવે છે, પરંતુ દિનેશ મિલ ઘરનાળા નીચેનું ગંદુ પાણી રાહત આર્યો માટે માથાનો દુખાવો બની ગયો છે. સ્થાનિકોને ગંદા પાણીમાંથી અવરજવર કરવી પડે છે અને ખૂબ જ દુર્ગંધ મારે છે, જેથી કરીને આજે સ્થાનિકોમાં નારાજગી જોવા મળી હતી. હવે જોવાનું એ છે કે તંત્ર ક્યારે જાગશે.
આ દિનેશ મિલવાળું ઘરનાળું છે, નટરાજ ટાઉનશીપ જવાનો આ જે રસ્તો છે, આ એ રસ્તા ઉપર આપણે અઠવાડિયા અગાઉ જ આ જગ્યાએ આ ગટરનું પાણી વહેતું હતું, એનું પણ મીડિયાના માધ્યમથી તમામ લોકોએ જાણકારી આપેલી અને અત્યારે પણ આ જ સેમ પરિસ્થિતિ અહીંયા પાછી ઉદ્ભવી છે. એનો મતલબ એ થયો કે તંત્રની ઘોર બેદરકારી છે એ વસ્તુ સાબિત થઈ રહી છે. આજે આપ જોઈ શકો છો અહીંયા હજારોની પબ્લિકની અવર જવર છે. હજારો પબ્લિકને આ મોઢે રૂમાલ બાંધીને જવું પડે એ રીતની પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે, કારણ કે અહીંયા જે પાણી આ વહી રહ્યું છે એ ગટરનું પાણી છે. આ તંત્રની ઘોર બેદરકારી છે. વારંવાર આ તકલીફો થઈ રહી છે પણ એમની આંખો જ નથી ખુલી રહી. આ જાડી ચામડીના મગર જેવા જે બેઠેલા છે અધિકારીઓ છે એ લોકોની આંખો નથી ખુલી રહી, એ ઘોર નિંદ્રામાં છે. એ લોકોને હવે અમારે જગાડવા જવું પડશે એ રીતની પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે, એ પ્રમાણે અત્યારે લાગી રહ્યું છે.
સ્વચ્છતાની વાતો કરી રહી છે સાહેબ સરકાર.
સ્વચ્છતાની વાતો માત્ર ઓન પેપર હોય છે. આ જે પ્રકારે આપણે જોઈ શકીએ છીએ આ અહીંયા કેટલી ગંદકી છે, કોઈ જાતની સ્વચ્છતાની વાત જ નથી. આપણો જે નંબર છે અત્યારે આપ જોઈ શકો કે ઓલ ઓવર ઇન્ડિયામાં આપણો સ્વચ્છતામાં આપણો નંબર કઈ જગ્યાએ છે, વડોદરા અત્યારે કયા સ્થાન ઉપર છે. અને જે મોટી મોટી વાતો કરે છે માત્ર એ ઓન પેપર છે, માત્ર એ લોકોનું બજેટ પાસ કરાવવા માટે આ સ્વચ્છતાની વાતો થતી હોય છે, ભ્રષ્ટાચાર કરવા માટે સ્વચ્છતાની વાતો થતી હોય છે. બાપુ ગાંધી જયંતિ અત્યારે 2 દિવસ અગાઉ જ ગઈ છે આપણે, અને અત્યારે આપણે આ જોઈ શકીએ છીએ કે આ પરિસ્થિતિ છે.
ત્રાસ છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, દુર્ગંધ મારે છે, આવતા જતામાં તકલીફ થાય છે, ગાડીઓ ખરાબ થાય છે. શું ખાલી એક આ ગટરના પાણીના લીધે માણસને કેટલી બધી હેરાનગતિ સહન કરવી પડે છે. હવે તમે જુઓ અને
કોની બેદરકારી લાગે છે?
કોની હોય, આના માટે કોણ જવાબદાર હોય?
અગાઉ પણ આ પાણી આવું તો નીકળતું હતું.
હા, બધા જ હોય ને, આમાં નીચેથી લઈને ઉપર સુધી બધા જ હોય.